તો નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજ આપણે આવ્યા છે મેલડીમાંના દર્શન કરવા લાકડિયા છે. તો લાકડિયા બ્લોગ ચાલુ કર્યો છે. અહીં ડુંગરામાં બેઠા એ મેલડીમાં આવ્યા છે. તો અહીં મેલડીમાંનું દર્શન દેખાડજો. તો અહીંયા મેલડીમાંનું મંદિર ધજા દેખાય. આપણે ડુંગરામાં છીએ અત્યારે. તો અહીંયા બોર છે મસ્ત મજાના. આપણે ઉપર આવ્યા છે બોર ખાવા. બોર એક નંબર છે. તો બોર ખાવી છે, ડુંગરો છે. તો આ એનો નજારો છે. બોર ખાવી છે એવી એની કન્ટિન્યુ રહેજો. મેલડીમાંના દર્શન કરાવી તમને. જો આપણે તો બોર તોડ્યા છે એટલા બધા. તો સંજયભાઈ, બોર કેવા છે?
બોર થોડાક ગળ્યા છે ને બીજી બોરડીમાં પાછા ખાટાય છે. હવે પાછા મેલડીમાં જવાનું છે. અમારા મેલડીમાં આવેલા છે એવી, ત્યાંથી પાછા બીજા મેલડીમાં જવું, ત્યાંથી પાછા મઢે જવાના છે એવી. પછી આવો નવો વિડીયો પાછો કન્ટિન્યુ આવતો રહેશે.
એટલે કાંઈ નહીં, કન્ટિન્યુ જોયા રાખજો. આપણે બોર બોર ખાવી છે કન્ટિન્યુ. તો ડુંગરથી આપણે બોર ખાને આવી ગયા છે મેલડીમાંના દર્શન કરવા. તો તમને મેલડીમાંના દર્શન કરાવી છે. આ સંજયભાઈ આગળ થાય છે અને માવો થોડો આપ્યો છે. ને અહીંયા હેઠે બેઠા છે એટલે હેઠે આ ધજા છે અહીંયા. ને અહીંયા મેલડીમાંનું મંદિર છે. આ વડલો છે. કાંઈ નહીં, કન્ટિન્યુ ઠેઠ ઊંધી જોઈ રાખજો. તો આપણે મેલડીમાંના અહીંયા દર્શન કરી લીધા છે. આપણે એ મેલડીમાં ઓલા મંદિરે જવાનું છે. બહાર મેલડીમાંનું મંદિર છે, નાય જવાનું છે, નાય દર્શન કરાવી મજા આવશે. ઠેઠ ઊંધી કન્ટિન્યુ જોઈ રાખજો, ઠેઠ ઊંધી જોઈ રાખજો. તો આપણે લાકડીયા મેલડીમાં આવી ગયા છીએ. બસ સંજયભાઈ તો અહીંયા સાંડલો બાંડલો કર્યો છે ને જો તકીલ અહીંયા છે. ઠેઠ ઊંધી જોઈ રાખજો, મજા આવશે. તો ના તો મેલડી મને આપણે દર્શન કરી લીધા છે, પણ અહીંયા આપણે કુઈએ આવ્યા છીએ. પાછળ પાછળના કુઈ છે ને માતાજીની, ના કુઈએ આવ્યા છીએ. તો માતાજીની કુઈ છે. અહીંયા બધા પાણી સિક્કા નાખે. જો આ બધા પૈસા નાખે. આ માતાજીનું અહીંયા છે મંદિર. આ શેડ છે પાછળનું. કોઈમાં શું છે, પૈસા નાખે બધા ને પાણી છે એમાં કેટલું બધું ભરેલું. અહીંનો નજારો છે. કાંઈ નહીં, કન્ટિન્યુ જોઈ રાખજો, મળીએ તમને. તો જેમ આપણે કાળિયા બીડી મેલડીમાંના તાવા થાય છે એમ અહીંયા લાકડીએ તાવા થાય છે. તો આ બધા ભાઈઓ તાવા કરે છે અહીંયા, આ તાવા કરે છે. કાંઈ નહીં, કન્ટિન્યુ જોઈ રાખજો ઠેઠ, મળીએ તમને રસ્તામાં. તો અત્યારે મેલડીમાં આપણે દર્શન કરી લીધા છે ને અત્યારે બેઠા છે સંજયભાઈ અહીં બેઠા છે ને સંજયભાઈ જાય છે ભાવનગર. અમે જઈએ છીએ પણ થોડુંક અહીંયા કામ છે લાકડીએ, થોડું કામ પતાવી પછી ભાવનગર જઈએ છીએ. મળીએ તમને, કન્ટિન્યુ જોઈ રાખજો, મળીએ તમને રસ્તામાં. તો આનથી જઈએ છીએ આપણે ભાવનગર, મળવી તમને રસ્તામાં, ત્યાં સુધી કન્ટિન્યુ જોઈ રાખજો. તો આપણે ઉભા રહ્યા છીએ રસ્તામાં સોડા પીવા માંજા આપણી જગ્યાએ તે. તો કાંઈ નહીં, જાવી છે ભાવનગર. Let's go, continue. તો આપણે પહોંચી ગયા છીએ ભાવનગર ને જગતનાકા આવ્યા છે. થોડા જગતનાકા કાનાભાઈ જો ફિરકી પોરો છે. ખબરદીના કાનાભાઈ નહોતા, એક ભાઈ પૂછતા હતા કે કાનાભાઈ નથી ભાઈ, અમારે કામ હતું એટલે વહી ગયા હતા. કાનાભાઈને ફિરકી પોરવાની હતી એટલે કાંઈ નહીં, કન્ટિન્યુ જોઈ રાખજો, મળે તમને. તો કાલે આપણે ગામડે ગયા હતા એટલે થાકી ગયા હતા, એટલે આગળ આપણે વિડીયો ન બનાવ્યો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળ્યું તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી બધાને.